જય માતાજી મિત્રો, ઉત્તર ગુજરાત દશનામ ગોસ્વામી સમાજની મિટિંગમાં આજનો જવાનો વ્લોગ છે આપણો, તો બન્યા. હવે ચલો તારા મિત્રો, આપણે પહોંચી ગયા છીએ બસ પાસે અને ઉત્તર ગુજરાત દશનામ ગોસ્વામી સમાજ સ્નેહ મિલનમાં જવાનું આજે થયું છે. તો અમારા વ્લોગમાં તમે કન્ટિન્યુ બન્યા રહેજો. ચાલો તાર મિત્રો.
આવો બાપજી.
ચલો તાર મિત્રો, બસ પાસે અમે પહોંચી ગયા છીએ અને આ છે અમારો દશનામ ગોસ્વામી સમાજ. સમાજના જે લોકો આવવાના બાકી છે, તમે બધા લોકો આવ્યા પછી અમે બસમાં બેસું અને જાશું ત્યાં. તો ચાલો તાર મિત્રો, વ્લોગમાં બન્યા રહેજો. આ છે મારી બસ ધરણીધર.
હા બાપજી, ક્યાં જાવ તમારે?
સ્નેહ મિલનમાં જવાનું છે, ઉત્તર ગુજરાતનું સ્નેહ મિલન છે.
દશનામ ગોસ્વામી સમાજનો.
હા.
ના, રેડી રેડી.
હા, ચાલુ કરાવ તમે તો રે બે મિનિટ.
એટલે તું કોને હારે આવ્યો?
બધા પરિવાર આવ્યા હતા.
એમ, સરસ.
એ બોલ્યો.
થવાઈ ગયો, થવા દો.
બોલ્યો બાલગીત.
ચાલો તાર મિત્રો, આપણે નીકળી ગયા છીએ કતારગામ દરવાજા સુરતથી. જ્યાં લોકેશન આપ્યું છે ત્યાં લોકેશન પર જવાનું છે ને લોકેશનનું તમને આખું વ્લોગ ઉપર બતાવીશું. તો અમારા વ્લોગને તમે કન્ટિન્યુ બન્યા રહેજો. ને આ બસ છે ધરણીધર ટ્રાવેલ્સ, થરાદથી સુરત ડેલી સર્વિસ. તો તેમના માલિક છે રમેશપુરી ગેળા. એમની અવશ્ય એકવાર મુલાકાત લેશો. હું એમને ફેમસ છે. તો નમસ્કાર મિત્રો, તો અવશ્ય મુલાકાત લેવાની અમારી વિનંતી તમને કરું છું.
એટલે કેમ કોઈ ઝઘડો થયો છે? તો પછી આ તો પછી બંકુ એકલું આવે એમ.
ચાલો તાર મિત્રો, શ્રી ઉત્તર ગુજરાત દશનામ ગોસ્વામી મંડળનું બોર્ડ પણ લાગી છે ને આપણે બીજી બસ છે રાધેશ્યામ. ત્રણ બસો આવવાની છે તો અહીંયા.
ઉત્તર ગુજરાત દશનામ ગોસ્વામી સમાજ સ્નેહ મિલન, પ્રમુખ શ્રી શંભુદળ.
તો ચાલો તાર મિત્રો, આપણી બસ અહીંયા એક કરી છે બ્રેક. અહીંયા ચા પાણી નાસ્તો કે જેને જે કરવું તે કરીને આપણે ત્યાંથી હવે નીકળીશું લોકેશન તરફ. ચાલો તાર મિત્રો, આપણે અહીંયાથી હવે નીકળીશું લોકેશન તરફ ને લોકેશન તરફ જતાં બધી બસો લાઇનમાં કરવાની છે. તો આપણે ત્રણે ત્રણ બસ આવી ગઈ છે લાઇનની અંદર. તો આ વ્લોગમાં તમને બતાવશું ત્રણે ત્રણ બસ. તો ચાલો તાર મિત્રો, આપણે ધરણીધર ટ્રાવેલ્સ આવી ગઈ છે. હવે એની પાછળ આવશે આપણે બીજી બસ. તો બીજી બસ હવે લખાપીર આવે છે અને ત્રીજી બસ આપણી આવી ગઈ છે.
રાધેશ્યામ. તો ચાલો તાર મિત્રો, લોકેશન પર બન્યા રહેજો આગળ. ત્યાં તને બસ આવી, અમે હવે નીકળશું. ચાલો તાર મિત્રો, આપણે લોકેશન ઉપર આવી ગયા છે અને લોકેશનનો જોતા મોર જ મને લાગ્યું છે કે બહુ મજા આવે એવું લાગે છે. પણ અમારા વ્લોગમાં તમે બન્યા રહેજો. હવે અંદર જઈએ એટલે ખબર પડે કેવો મજા આવશે આપણને. લાગે તો છે બહુ મજા આવશે એવું.
क्रिस का सुनने का गाना।
લોકેશનની અંદર સ્વામિનારાયણનું મંદિર છે, ત્યાં આપણે સ્નેહ મિલન રાખેલું છે. તો ચાલો તાર મિત્રો, અમારા વ્લોગમાં.
હે.
ચાલો તાર મિત્રો, આપણે અંદર જવા માટે એન્ટ્રી લેવાની છે. તો હવે આપણે એન્ટ્રી લઈશું અને એન્ટ્રી પાસ આપવામાં આવશે ત્યાંથી. તો હવે આપણે હવે ત્યાંથી પાસ લઈને નીકળી જઈશું. એન્ટ્રીમાં નીકળી ગયા, અમારા પાસ લઈને આવી ગયા ભાઈબંધો બધા. અને આપણો જ સમાજ છે દશનામ ગોસ્વામી સમાજ. ચાલો તાર મિત્રો, લોકો બનાવી રહેજો અને એન્ટ્રી થઈ ગઈ છે.
आप गाना गाएंगे ना, डायरेक्ट बोलेंगे बेटा, एक हजार रुपए से नीचे नहीं लेंगे। बाय टाटा।
ચાલો તાર મિત્રો, આપણે એન્ટ્રી થઈ ગઈ છે અને અંદર ગેટની અંદર બગલા છે, ધોળા બગલા. તો હવે આપણે જઈશું ત્યાં અને ત્યાં જતા આપણે દેખાઈ ગયું છે બેઠક. આ આપણે છે બેઠક. બેઠકની પહેલાં આપણે નાસ્તો કરવાનો છે, ચા નાસ્તો. ચાલો તાર મિત્રો, ચા નાસ્તો કરીએ ને આગળ કન્ટિન્યુ બન્યા રહેજો. ચાલો તો મિત્રો, અમે તો ભૂખ્યા હતા એટલે પૂરેપૂરો નાસ્તો કરી લીધો છે. આ બાજુ બધા નાસ્તો કરતા હતા અને ભાઈ એકલા બેઠા બેઠા એન્જોય લેતા હતા. તેમને બધાની યાર મજા ના આવી એટલે. ચાલો તો નાસ્તો કર્યા બાદ આપણે આવી ગયા છે બેઠકની અંદર ને હવે આપણો કાર્યક્રમ ચાલુ કરશું. ચાલો તાર મિત્રો, આપણે દીપ પ્રગટાવીને કાર્યક્રમ આપણે આગળ શરૂ કરવાનો છે. તો ચાલો મિત્રો.
હવે પાર્વતી પતે હર હર મહાદેવ. બોલીએ ભોલેનાથ કી જય. જય બોલો. શુભં કરોતિ કલ્યાણમ. ભાઈ, પ્રગટ થઈ ગયું ને? ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે. યથા ગચ્છતિ સાગરમ સર્વદેવ નમસ્કારમ કેશવમ પતિ ગચ્છતિ. મુખં કરોતિ વાચાલમ પંગુમ લંઘયતે ગિરિ યત્પાતમહમ.
એમને આપણે જોરદાર એક કામ હુંપેલું હો. આ બાપજીને એક કામ હુંપેલું હ અને હારામ હારું દાન જે આવે ને એ દશરથ ભારતીને બોલાવીને પર્ચીમાં લખી દેજો, નામ, ગામ, ઠામ, સરનામું. એટલે દશરથ ભારતી છે ને એ ધનરાજપુરી ત્યાં પેલા તો પર્ચી આવશે ને હું એનાઉન્સ કરું છું, બરોબર હે ને?
બહેનો, નાના બાળકોને આવવા બદલ તેમજ ટાઈમ આપીને આમંત્રણનું માન આપી આજે ટાઈમ આપે એ બદલ ખૂબ ખૂબ અભિનંદન. અત્યારે હવે.
મને ઓળખ્યા વિના રે અરે નહીં રે ભૂલાય નહીં, નહીં રે ભૂલાય, નહીં રે ભૂલાય નહીં, નહીં રે ભૂલાય, સાજણ તારા સંભારણા મારી ધીજે સિદ્ધિ તે અષ્ટ નવનિધિ જે વંશ મેં વૃદ્ધિ જે બાકબાની બાકબાની.
ચાલો તાર મિત્રો, હવે આપણે લંચ ટાઈમ થઈ ગયો છે અને લંચ ટાઈમની અંદર આપણે ગાર્ડનની અંદર એન્જોય કરવા માટે આવી ગયા છીએ. તો અમારા વ્લોગમાં કન્ટિન્યુ બનાવી દેજો. અને અમે આવી ગયા છીએ મોજ માલવા. જો અમારા ભાઈ આવી ગયા.
એ નાનો નથી તો ભાઈ, આ મત કર.
ગૌસ્વામીની આગવી અદા ગૌસ્વામીની.
એ મારા ગિરિપુરીની આગવી અદા ગિરિપુરીની.
કેમ છો કાકા? શાંતિ? રામ રામ.
રામ રામ.
કેવું ચાલે અહીંયા?
બસ ચાલ્યા કરું છું. તમે આવ્યા તો સારું, ખુશી થઈ ગઈ અમને લોકોને.
હા, અહીંયા શેનું મંદિર છે આપણે?
ઓકે.
સ્વામિનારાયણ મંદિર છે.
હા, સ્વામી.
Thank you.
આ કાકાએ શરણાઈ વગાડીને બહુ આનંદ લાવી દીધો, તો કાકાને લાખ લાખ વંદન છે. બહુ મસ્ત શરણાઈ વગાડી દીધી. હવે એક નાનકડી ઢીંગલી ડિસ્કો કરશે, જોઈ.
રખડીમાં અક્ષર જાજા રે, એમાં મને ગમે એક તું. એ એ બી સી ડી માં અક્ષર જાજા રે, એમાં મને એ બારખડીમાં અક્ષર જાજા રે, એમાં મને ગમે એક તું. એ બી સી ડી માં અક્ષર જાજા રે, એમાં મને ગમે એક યુ. હે વિદેશી તમે ને દેશી અમે, આ ઈલું પીલું મન ના રે ભાવે. આ ગુજરાતીમાં તન ના ગમે, પણ અંગ્રેજીમાં મારા ફાફા પડે. એ પ્રેમની ભાષા જે મારા શ્યામની છે, એ આવડે છે મન બહુ. એ બી સી ડી માં અક્ષર જાજા રે, એમાં મને ગમે એક યુ.
તો ઢીંગલી ડાન્સ કરે એના માટે ઇનામ આપવામાં આવશે અને બહુ મસ્ત ડાન્સ કર્યો છે.
જય હો. વાહ, જીઓ જીઓ
આઠ વ્યક્તિઓ ઇનામ માટે સ્ટેજ ઉપર આવે.
ભાઈ, વગાડો. આઈ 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 દલાવાળી દોન્યો પિયર મારું મેવાજી. આઈ આઈ એ આઈ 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 એ આઈ આઈ દલાવાળી દોન્યો પિયર.
હવે આપણે ઇનામ આપીને દાતાશ્રીનું સ્વાગત કરીશું.
હવે ચાલો તાર મિત્રો, આપણે દાતાશ્રીનું સ્વાગત કરીને આપણો કાર્યક્રમ આગળ વધારશું. જો આ ચેનલની અંદર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી.
યહો. એનો ઘડનારો ઘટમાય મારી ઢોકળી, એનો ગઢનારો ઘટડાની માય. ઓ આ આટલો ઓછો પડે હે, પીણું વધારે પડે.
ગડાટ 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 રત્નાકર ગડ કર હડા ડા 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 હડા ડા મોદાય અંબર યડે નવો કો.
હા હા, વગાડો તાળી. માં માં હે સાહેબ જીવનમાં. હા.
હો મોઢે ખૂબ અભિનંદન ભાઈ, એ સાઉન્ડના દાતા બહુ કાતેડામ ધોઈડો ગાલી હોલલો ટોવા જઈતી, લાજુડીને સોંદારી બે ચાર લેવા જોતો, લાજુડે ને સોંદારી બે ચાર લેવા જોતો. બરાબર.
લીલી તુવેર હુકી તુવેર એના બોધ્યા બારા રે, રેશમી રૂમાલ વાળા.
એમનું સ્વાગત ઝવેરનાથ, ઝવેરનાથ જોડે ખૂબ ખૂબ અભિનંદન.
તાળી પાડો ભાઈ. અરે લીલી તુવેર હુકી તુવેર એના બોધ્યા ભારા રે, રેશમી રૂમાલ વાળા. મારે ગાવું હોય તો એ કાન રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી. કાન રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેરે જાવું ગમતું નથી. એ અમે ગાયો તો આવી ના આવ્યા, ઘરે જાવું ગમતું નથી. એમના માટે મારે ગાવું હોય તો અરે પોપટ જોની મેં પોજરું ગડાયું, પોજરું ગડાયું લ્યા હુડલા, એ હુડલા, એ હુડલા, એ હુડલા તારી બોલી મને મેઠી મેઠી લાગે. ભાઈ ભાઈ ફોટો પાડજો.
આ બંને લક્ઝરીના શેઠ છે, દર વર્ષે આપણે લક્ઝરી આપે છે એવું એમને કીધેલું જ છે. વિદાય લેજો થોડા.
હા ભાઈ, વધારે ફોટા લેજો. અમને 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 આપણે સોળવાળાને
હા, આવતી સાલ કદાચ એકની જગ્યાએ બે બી આપે એવું કઈ નહીં.
અને ભગવાન ઈવન ત્રીજી લક્ઝરી આપે, ત્રણ ચાર કરી આપે. બોલો હનુમાનજી મહારાજ.
જો તાર મિત્રો, વાવ થરાદના બંકા બેસી ગયા. ચાલો તાર મિત્રો, નાનો છોકરો માટલા ઉપર માટલાનો ડાન્સ કરવા તૈયાર થઈ ગયો.
બને રોણી રોણી. એ માટલા ઉપર માટલું, એ માટલા ઉપર માટલું, એ માટલા ઉપર માટલું ને માટલામાં પોણી. એ માટલા ઉપર માટલું ને માટલામાં પોણી. ડગલો પ્રેમ કરીશ તો એ નહીં બને રોણી રોણી. એ મા મહિનાનું માવઠું ને માવઠાનું પોણી. મા મહિનાનું માવઠું ને માવઠું પ્રેમ કરીશ તો એ નહીં બને રોણી રોણી. અરે ઢગલો પ્રેમ કરીશ.
તો એ નહીં બને રોણી રોણી.
તું એડામાં છે, હાવ બચ્ચું છે, તું ચડ્ડીમાં છે, તું વાયડું છે. મોટું તારું નોનું, વાત તારી મોટી, તને સમજણ નહીં પડે.
હવે મુખ્ય મહેમાનો સમાજ માટે થોડાક બે શબ્દ બોલશે, તો આપણે હવે સાંભળશું.
છેલ્લા દસ વર્ષ થયા આપણે આ જે ચાલુ કર્યું હતું, ખૂબ મહેનત કરી અને આપણે આજે આ ભેગા થયા છે. તો અમારે એવું કહેવું છે કે તમે લોકો આવો સહકાર આપતા રહો અને બધા હળીમળીને આવો, એટલા બને એટલા બધા.
ઉત્તર ગુજરાતના દરેક યુવાનો પોતાના કુટુંબો નોંધાયેલા રહી ગયા હોય અને તેને નોંધાવા અને દરેકે પૂરેપૂરી હાજરી આપી.
અન્ય મહાનુભાવો અને દશનામ ગોસ્વામી મહામંડળ દક્ષિણ પ્રદેશના પ્રમુખ શ્રી એડવોકેટ શ્રી હિતેન્દ્રપુરી ગોસ્વામી તથા આ કાર્યક્રમની અંદર ઉત્તર ગુજરાતના તેમજ અન્ય જગ્યાએથી જે કંઈ ભાઈઓ, બહેનો અને ભૂલકાઓ અને વિદ્યાર્થી મિત્રો જે આવેલા છે એ સર્વેનું હું વંદન.
આ પ્રસંગે આપણો.
આજે મારે જે વાત કરવાની છે વિદ્યાર્થી મિત્રો માટે કરવાની છે અને માતા પિતા માટે કરવાની છે. આજનો સમય ઝડપથી વહી રહ્યો છે. કોલેજની અંદર જે મિત્રો ભણી રહ્યા છે એમને મારે ખાસ એટલું જ કહેવાનું કે અઢારથી વીસ વર્ષની ઉંમરના મોટાભાગના જે વિદ્યાર્થીઓ છે એની માટે જે સ્પર્ધાત્મક પરીક્ષાઓ જે આવી રહી છે એ સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે ફક્ત તમારી પાસે
મંચસ્થ મહાનુભાવોમાં આપણા પ્રમુખ શ્રી પ્રવીણવનજી છે, નારાયણપુરીજી છે અને આપણા તલાટી સાહેબ છે અને આ તમામ જે ઉત્તર ઉત્તર ગુજરાત ગોસ્વામી સમાજ જે સુરત છે તેની આ ધનરાજપુરી છે, દશરથપુરી પંકજ ધનરાજપુરી છે, પોલીસ ખાતામાં નોકરી કરે છે પણ છતાં એક મહિને એક મહિનેથી સતત મેસેજ, બધાના કોન્ટેક્ટ કઈ રીતે આયોજન કરવું, ભાઈ આ જે કરે ને એને ખબર પડે.
નાના બાપુ, તમે ખૂબ ખૂબ સાહેબ, તમે ખૂબ સારું દસ સમાજનું બહુ સારું વકીલ સાહેબ, બહુ સારું પોતાનું ભાષણ આપી રહ્યા છે.
પણ આ જે જે આયોજન કરે છે એમની ટીમ, એમને હું
ચાલો તાર મિત્રો, જમવાનું ફૂલ તૈયારી થઈ ગઈ છે, તો આપણે અહીંયા હવે જમી લઈશું અને જમીને ભાગ એક વ્લોગ આપણે અહીંયા સમાપ્ત કરીશું અને બીજા ભાગમાં વળી પાછા આપણે મળશું. ચાલો તાર મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ, જય દસના.